નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Spark Today News. Saptaswar Music Academy Your Dream Singing Competition બે હજાર પચીસનું આયોજન. શહેરના સનફાર્મા રોડ પર આવેલ સપ્તસ્વર મ્યુઝિક એકેડમી દ્વારા રિલાયન્સ મોલ ખાતે સિંગિંગ કોમ્પિટિશનના ગ્રાન્ડ ફિનાલેનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં સંગીત શીખતા વિદ્યાર્થીઓ દ્વારા ગીતોની પ્રસ્તુતિ કરવામાં આવી હતી, જેનો ઉદ્દેશ્ય ફક્ત સંગીત શીખતા વિદ્યાર્થીઓને પોતાની કલા લોકો સુધી પહોંચાડવા એક પ્લેટફોર્મ મળી રહે અને આગળ વધી Vadodara શહેરનું નામ રોશન કરે તે ઉમદા હેતુથી રાખવામાં આવ્યો હતો.
आठ बजते हैं, जो मेहनत कर रहे हैं, वो सारी मेरी टीम इधर है। रोमा बहन, हमारे जय सर भी आए हैं, मेरी नज़र अभी पड़ी है, हेमा बहन है, कालिन बहन है। मैं बीच में अभी वन वीक बीमार था, हेल्थ ठीक नहीं थी, परसों ही मैं आया हूँ। तो अभी इन लोगों ने इतना अच्छे से मैनेज किया है।
साया ही अपने साथ था, साया ही अपने साथ। जन कल्याण की अयोध्या लौटे राम लखन और जानकी, हम कथा सुनाते राम सकल गुण। राम सिया राम सिया राम जय जय राम, बोल राम सिया राम सिया राम जय जय राम, राम सिया राम सिया राम जय जय राम। और मैं चाहता हूँ कि हमारे साथ उज्जवल जय जय श्री राम बोले, मेरे भारत का बच्चा बच्चा जय जय श्री राम बोलेगा, जय जय श्री राम।
આજરોજ શહેરના સપ્ત સનફાર્મા રોડ પર આવેલી સપ્તસ્વર મ્યુઝિક એકેડમી લાસ્ટ બે હજાર ઓગણીસથી એક your dream એટલે કે પોતાનું સપનું પૂરું કરવાનું સિંગિંગ ક્ષેત્રે એક મોકો બાળકોને આપે છે, જે ખાલી સપ્તસ્વરા મ્યુઝિક એકેડમીના બાળકોને નહીં પરંતુ Vadodara શહેર અને આ વખતે અંકલેશ્વર, આણંદથી પણ આ કોમ્પિટિશનમાં પાર્ટિસિપેટ આવ્યા હતા. એકસો ને ઓગણસાઠ જેટલા આમાં પાર્ટિસિપેટ હતા, જેમાંથી અમે વિચારી વિચારીને આમાં જજીસને આમાં ઘણી મહેનત પડી છે અને એ લોકોનામાંથી ચોવીસ જણને આજે સિલેક્ટ કરીને આ છેલ્લા એક મહિનાથી આ ચાલતો સિલસિલો આજે ગ્રેન્ડ ફિનાલા સુધી પહોંચ્યો હતો અને ગ્રેન્ડ ફિનાલે અહીંયા રિલાયન્સ મોલ ખાતે અક્ષરચોક સાથે યોજાયું છે. હવે આ ઘડીમાં જે અમારા વિનર અને રનરઅપ મળશે, જેની કારકિર્દી અહીંયાથી એક નાના પ્લેટફોર્મથી શરૂઆત થઈને અમે ઈચ્છીએ છીએ કે Vadodara શહેરનું Vadodara કલાનગરી તરીકે ઓળખાય છે ત્યારે Vadodara શહેરનું નામ સારેગામાપા ઇન્ડિયન આઇડલ જેવી નેશનલ ચેનલમાં રોશન કરે, એ જ અમારો એક પ્રયાસ છે. આજે ફાઇનલમાં ચોવીસ બાળકો હતા. કુલ ટોટલ આ કોમ્પિટિશનમાં એકસો ઓગણસાઠ બાળકો પાર્ટિસિપેટ થયા હતા. મિતેશ વાઘેલા.